નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ 7નું ચેપ્ટર 4નું 4.1નો દાખલા નંબર બીજો. તો જોઈએ મિત્રો કે કૌંસમાં આપેલી કિંમતો આપેલ સમીકરણનો ઉકેલ છે કે નહીં. આવી કંઈક રકમ આપી છે આપણને, બરાબર? તો પહેલાં સંખ્યા લખીએ એટલે વધારે ખબર પડે આપણને. તો સંખ્યા છે કે એ પેટું પહેલાં પહેલું કે n plus 5 બરાબર 19 અને કૌંસમાં કિંમત આપી છે કે એન બરાબર 1. જો તમને 100% આવડશે, 100% તમને સમજણ પડશે આ જે હું શીખવાડું એમાં, ખાલી ધ્યાન રાખજો, બરાબર? હવે જુઓ, હવે ફરીથી સંખ્યા વાંચીએ કે કૌંસમાં આપેલી કિંમતો આપેલ સમીકરણનો ઉકેલ છે કે નહીં. એટલે કૌંસમાં કઈ કિંમત આપી આપણને? એન બરાબર 1. આ એન બરાબર 1 એ આ સમીકરણનો ઉકેલ છે કે નહીં આપણે ચકાસવાનું, બરાબર? તો એન છે એની જગ્યાએ 1 મૂકીને આપણે ચકાસવાનું. બરાબરની આગળ તમે મારો પહેલો વિડીયો જોયો દાખલા નંબર 1નો, તમને 100% આવડશે. કેમ કે આના પરથી જ છે, બરાબર ને? તો બરાબરની આ કહેવાય ડાબી બાજુ અને બરાબરની આ કહેવાય જમણી બાજુ. આપણે ડાબી બાજુ પરથી આપણે જમણી બાજુ ચકાસવાની, એટલે કે ડાબી બાજુ એન વત્તા 5 પરથી આપણે જમણી બાજુ 19 લાવવાની. લાવવાની એટલે આવે છે કે નહીં આપણે ચકાસવાનું, બરાબર? આવતું હોય તો હા કે સમીકરણનો ઉકેલ છે, અને ના આવતું હોય તો ના, સમીકરણનો ઉકેલ નથી. અગાઉ આપણે પહેલા દાખલામાં શીખ્યા એ જ પ્રમાણે, બરાબર? તો લઈએ મિત્રો આપણે ડાબી બાજુ કઈ, તો કે ડાબા બરાબર એન વત્તા 5. આ ડાબી બાજુ થઈ, બરાબર ને? ડાબી બાજુ પરથી આપણે જમણી બાજુ ચકાસવાની, એટલે છેલ્લામાં છેલ્લો જવાબ કેટલો આવે એ આપણે જોવાનું. હવે જુઓ, ડાબા બરાબર કેટલા હતા કે એન વત્તા 5, પણ આપણે એન બરાબર 1 મૂકવાના છે, બરાબર? એન બરાબર 1 મૂકીને આપણે સાદુરૂપ આપવાનું. તો લખીએ એન બરાબર 1 મૂકતા, તો એન બરાબર કેટલા મૂકવાના? તો કે 1 વત્તા 5. તો 1 વત્તા 5 એટલે કેટલા થાય? તો કે 6. હવે જુઓ, ડાબા પરથી આપણને જબા એટલે કઈ બાજુ મળી? તો કે જબા કેટલી મળી આપણને? તો કે 6 મળી. હવે આપણે એન વત્તા 5 બરાબર 19, એટલે કે ડાબા પરથી સમીકરણમાં હતું 19, આપણને મળ્યું 6. એટલે કેવું કહેવાય? તો કે સમીકરણનો ઉકેલ થતો નથી. જો આ બંને જવાબ સરખા મળે તો કહેવાય કે સમીકરણનો ઉકેલ મળે છે, બરાબર ને? તો લખી દેવાનું છેલ્લે કે ડાબા not equal to જબા. કેમ? તો કે ડાબી બાજુ પરથી આપણને જમણી બાજુ સરખી મળી નથી. કે આ સમીકરણ આપણે કેવું હતું? તો કે એન વત્તા 5 બરાબર 19. તો આપણે ડાબા પરથી જમણી બાજુ શોધી તો કે એન વત્તા 5 બરાબર આપણને કેટલા મળ્યા? તો કે 6 મળ્યા. એટલે ડાબા not equal to જબા, બરાબર? આ આપણું પહેલું સમીકરણ. ખબર પડે છે ને? ના ખબર પડી હોય તો બીજામાં ધ્યાન રાખો, બરાબર? 100% તમને સમજાશે. ચલો બીજું પેટું જોઈએ આપણે. ડાબા not equal to જબા એટલે કેવું લખવાનું? આપણે લખી ભૂલી ગયેલા એક વસ્તુ લખવાનું કે ઉકેલ છે કે નહીં, તો ઉકેલ નથી એવું લખજો, કેમ કે આપણે મળ્યું નથી એટલે. ચલો બીજું પેટું લખીએ, બી પેટું, કે 7n વત્તા 5 કેટલા? તો કે 7n વત્તા 5 બરાબર 19. અને એન બરાબર કેટલા લેવાના? તો કે એન બરાબર લેવાના છે આપણે -2. 7n વત્તા 5 બરાબર 19. આ બાજુ કઈ? તો કે ડાબી બાજુ, બરાબરની પેલી બાજુ એટલે જમણી બાજુ. ખબર પડે છે ને? આ હું પૂછું, આ બરાબર છે, આ ડાબી બાજુ કઈ? તો કે આ ડાબી બાજુ, ના છે જમણી બાજુ, બરાબર? એટલું તમારે ધ્યાન રાખવાનું. તો લખીએ પહેલાં પેલું કે ડાબા પરથી આપણે જબા લાવવાના. તો કે 7n વત્તા 5, પણ કેટલા મૂકવાના હતા? કે એન બરાબર -2 મૂકવાના. લખીએ એન બરાબર -2 મૂકતા. ચલો, આ 7ના 7, 7 જોડે એન ગુણાકારમાં છે એટલે કેટલા મૂકવાના હતા? કે એન જગ્યાએ આપણે મૂકવાના -2 પ્લસના 5. હવે જોજો ખાસ, 7 દુ 14, પણ 7 પ્લસમાં છે અને 2 માઇનસમાં છે. 7 દુ 14 એટલે કેવા? તો કે -14, બરાબર? ગુણાકારના સંબંધમાં છે એટલે -14 વત્તા 5ના 5, ઓછા 14માંથી વત્તા 5 જાય, કારણ કે ઓછા 14 છે, એમાંથી વત્તા 5 જાય તો કેટલા? કે આપણને મળે ઓછા 9. માઇનસ પ્લસ માઇનસ ચિહ્ન એટલે નિશાની મોટી સંખ્યા. તો મોટી સંખ્યા કઈ છે? તો કે 14 છે, એટલા માટે -9. તો ડાબા પરથી આપણને જવાબ કેવા મળ્યા? કે ડાબા પરથી આપણને જવાબ મળ્યા -9. લાવવાના હતા કેટલા? હતા કે 19. મળે છે? તો કે ના, મળતા નથી, એટલે લખી દેવાનું કે ડાબા not equal to જબા. આ બાજુ પણ લખવું પડે કે ઉકેલ મળતો નથી. સમજણ પડે છે? ખબર પડી ને? લે, આગળનો દાખલો જોઈએ ત્રીજા નંબરનો, બરાબર? ત્રીજું જોઈએ. જો આ થોડુંક ઈઝી છે તમારા માટે, પણ જેમ જેમ તમે ધોરણ 8, 9, 10 આવશો, 9, 10માં પણ આના ઉપયોગ થાય છે, બરાબર? આ સમીકરણનો તો અત્યારે તમે શીખી લો, કેમ કે આમાં એકદમ ડીપમાં આપ્યું છે, બરાબર? આ તમને આવડશે તો એમાં 100% આવડશે, બરાબર? બીજું કે આપણી યુટ્યુબ ચેનલ ચાલે છે Maths Maharathi, એમાં મેં ધોરણ 10ના 5 ચેપ્ટર પૂરા કર્યા છે. આખે આખું ધોરણ 10 હું યુટ્યુબ દ્વારા શીખવાડવાનો છું. તો ખાસ ચેનલની મુલાકાત લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધોરણ 10 પૂરું થાય એટલે ધોરણ 9 લેવાનું છે, બરાબર? તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. ચલો સી પેડ જોઈએ આપણે કે 7n વત્તા 5, 7n વત્તા 5 બરાબર 19. એન બરાબર કેટલા લેવાના? તો એન બરાબર 2. આગળ કેવા હતા? કે એન બરાબર -2 લેવાના હતા, આમાં એન બરાબર +2 લેવાના. ડાબી બાજુ, આ જમણી બાજુ, ડાબા પરથી આપણે જબા લાવવાના, એટલે કે ડાબા બરાબર 7n વત્તા 5. એન બરાબર કેટલા મૂકવાના? તો કે એન બરાબર 2 મૂકતા. ચલો, હવે મૂકીએ આપણે. તો 7ના 7, એન બરાબર કેટલા લેવાના? તો કે એન બરાબર 2 વત્તા 5ના 5. 7 દુ, હવે આ બધું પ્લસમાં જ છે, બરાબર ને? 7 દુ, આ બંને વચ્ચે ગુણાકારનો સંબંધ, 7 દુના 14 વત્તા 5, 14 ને 5 તો કે 19. ડાબી બાજુ પરથી જમણી બાજુ કેવી મળે છે? તો કે પ્લસ 19. તો આપણને પણ પ્લસ 19 મળી ગયા, મળી ગયા ને લ્યા? તો કે હા, ચલો મળી ગયા. લખી દેવાનું કે ડાબા ઇક્વલ ટુ જબા, એટલે કે ડાબા પરથી આપણા જમણી બાજુ કમ્પ્લીટ મળી ગઈ. લખી દેવાનું કે સમીકરણનો ઉકેલ છે. ઉકેલ મળતો નથી એટલે ઉકેલ મળે છે એવું લખવાનું. સમીકરણનો ઉકેલ મળે છે એવું લખવાનું, મળે છે, બરાબર ને? ખબર પડે છે ને લ્યા? આગળનો દાખલો જોઈએ, ચોથા નંબરનો, ડી પેટુ. તો જુઓ, ડી પેટુ છે ચોથા નંબરમાં કે 4p ઓછા 3, 4p ઓછા 3 બરાબર 13 અને પી બરાબર લેવાના છે આપણે 1. ખબર પડે છે? 4p ઓછા 3 બરાબર 13, પી બરાબર 1. ડાબી બાજુના જમણી બાજુ, ડાબા પરથી આપણે જમણી બાજુ 13 લાવવાના. ડાબા બરાબર કેટલા? તો કે 4p ઓછા 3, બરાબર? ખબર પડે છે ને લ્યા? હવે જુઓ, પી બરાબર કેટલા મૂકવાના? તો કે પી બરાબર 1 મૂકતા. ખબર પડે છે ને ભાઈ? બરાબર? ના ખબર પડે તો કોમેન્ટ કરજો નીચે, બરાબર? ચલો, 4p ઓછા 3, પી બરાબર કેટલા મૂકવાના હતા? કે 1. તો બરાબરના બરાબર આ 4ના 4, પી બરાબર 1 મૂક્યા આપણે, પણ કેવા થાય? ગુણાકારના સંબંધમાં છે. ઓછા 3ના 3, તો 4 એકા 4 ઓછા 3, 4માં 3 જાય તો 1 આપણને મળ્યું. હવે જુઓ, ડાબા પર જવા કેટલા મળે છે? કે 13. આપણને મળ્યા કેવા હતા? કે 1. તો મળતા નથી, એટલે લખી દેવાનું કે ડાબા not equal to જબા, બરાબર? ડાબા પરથી જબા આપણને જવાબ મળતો નથી. લખવાનું કે ઉકેલ મળતા નથી. સમજાય છે ને? બરાબર? તો ધ્યાન રાખજો. આગળનું પીટું આયા આપણે એના પછીનું ઈ નંબરનું. તો ઈ નંબરનું પીટું છે કે 4p ઓછા 3, 4p ઓછા 3 બરાબર 13 અને પી બરાબર લેવાના છે આપણે -4. ખાલી સંખ્યા છે એમ જ છે, એટલે ખાલી આમ જ બદલાય છે, બરાબર? ડાબી બાજુ આ જમણી બાજુ. તો લખીએ કે ડાબા બરાબર 4p ઓછા 3, બરાબર? લખી નાખીએ. પી બરાબર કેટલા લેવાના હતા? કે પી બરાબર -4 લેતા, તો 4ના 4, પી બરાબર કેટલા મૂકવાના? તો કે -4, -3ના 3. આ 4ના 4, પી બરાબર મૂક્યા આપણે કેવા? પી બરાબર -4 મૂક્યા, -3ના -3. ચોકે ચોકે 16, પણ કેવા? તો કે એક પ્લસ છે અને એક માઇનસ છે અને ગુણાકારના સંબંધમાં એટલે કેવા થાય? તો કે -16 અને -3. ચોકે ચોકે -16, -3ના -3 એમને મૂક્યા. હવે -16 અને -3, તો માઇનસ માઇનસ પ્લસ, પણ નિશાની મોટી સંખ્યા, તો -16 ઓછા -3 એટલે -19. કેવા હતા? કે નિશાની મોટી સંખ્યાની. તો આપણે 4p ઓછા 3 બરાબર અહીં મળતા હતા 13, આપણને અહીં મળ્યા 19. કેવા કહેવાય હતા? કે ડાબા પરથી જબા આપણને મળતા નથી, તો ડાબા not equal to જબા. ખબર પડે છે? બરાબર? પણ લખવાનું કે ઉકેલ મળતા નથી, બરાબર? આગળનું પેટું જોઈએ, છેલ્લામાં છેલ્લું પેટું એફ નંબરનું. છેલ્લું પેટું મિત્રો એફ નંબરનું. બધા સેમ જ છે લે પેટા, કશું કોઈ ફરક પડતો નથી. 4p ઓછા 3 બરાબર 13 અને પી બરાબર 0, બરાબર? 4p ઓછા 3 બરાબર 13, પી બરાબર 0. પી બરાબર 0 મૂકી ડાબી બાજુ પરથી આપણે જમણી બાજુ 13 લાવવાની, બરાબર ને? તો ડાબા કયા હતા? કે ડાબા બરાબર 4p ઓછા 13. પી બરાબર કેટલા મૂકવાના? તો કે પી બરાબર 0 મૂકતા, તો 4ના 4, પી બરાબર કેટલા લેવાના? તો કે પી બરાબર 0 ઓછા 13ના 13. 4 ના 0 એ આ ગુણાકારના સંબંધમાં આગળ મેં તમને વાત કરેલી કે 0 સાથે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર કેવો થાય? કે 0, 4 ગુણ્યા 0 એટલે 0, ઓછા 13ના ઓછા 13, એટલે 0માંથી ઓછા 13 જાય એટલે ઓછા 13ના 13 એમને એમ, બરાબર? તો 4p ઓછા 3 બરાબર આપણે લાવવાના હતા પ્લસ 13, અને આપણને મળ્યા કેવા? તો કે માઇનસ 13. એટલા માટે લખવાનું કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ આપણને મળતી નથી, તો લખવાનું કે ઉકેલ મળતા નથી, બરાબર? તો આ તો મિત્રો સ્વાધ્યાય 4.1નો બીજા નંબરનો દાખલો, બરાબર? તો સમજણ પડી હોય તો મિત્રો ખાસ લાઈક કરજો, તમારા મિત્ર સુધી શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલની ખાસ મુલાકાત લેજો, Maths Maharathi, બરાબર? તો thank you મિત્રો.